કપાસની સિઝનના પ્રારંભથી બજારમાં સતત ઘસારો લાગુ પડીને હાલ બજારનો ટેકાના ભાવના નજીક પહોંચી ગઈ છે. કેન્દ્ર સરકારના આદેશથી સીસીઆઈના આ પગલે ખેડૂતોને ટેકાના ભાવે કપાસ ખરીદવાની હરકમાં આવી ગઈ છે. યાદ રહે, આ વર્ષ માટે કપાસની પ્રતિ વીસ કિલોના ચૌદસો ચાર ટેકાના ભાવે છે. છેલ્લા બે દિવસથી ટ્રેક હડતાલને લીધે પીઠવાવામાં કપાસની આવક ખોરવાઈ ગઈ છે. કપાસ સાચવી રાખવા જેવું ખેડૂતોમાં ગત વર્ષ જોશ અને જુનૂન હતું એવું આ વર્ષ જોવા મળ્યું નથી. ગત વર્ષ બે હજારની નોટ મેળવવાની જીદ ખેડૂતોએ કપાસ સાચવી સાચવીને લાખો નહીં કરોડો રૂપિયાની ખોટ ખાધી હતી. તેની આ વખતે ખેડૂતોએ હાલમાંથી કપાસ છોડીને મગફળી પકડીને રાખી છે. આ વર્ષ લોકસભાની ચૂંટણી હોવા કારણે કેન્દ્ર સરકારે સીસીઆઈને હુકમ કરી દીધો છે કે જો કપાસના ભાવે ટેકાની નીચે સરકી જાય તો ખેડૂતોનો કપાસ ખરીદી કરવામાં પૂરેપૂરી તૈયારી કરી લીધી છે. એ મુજબ અત્યાર સુધી દેશમાંથી સીસીઆઈએ ચૌદ લાખ ગાંસની રૂ બનીને એટલો કપાસ ખરીદ્યો છે. રિપોર્ટ મુજબ માત્ર મધ્ય ગુજરાતમાં કપાસ ખરીદના આઠથી દસ સેન્ટર ખોલવામાં આવ્યા છે, જેના દ્વારા છત્રીસો ગાંઠની રૂ થાય એટલો કપાસ ખરીદાયો છે.